તૂટેલા રોડ રસ્તાને લઈને ગાયક કલાકાર આદિત્ય ગઢવીએ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી. ઉબડખાબડ રસ્તાનો વિડીયો ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં અપલોડ કર્યો. ડિસ્કો રોડનો વિડીયો શેર કરીને લખ્યું, રોડ ટુ હેવન. તૂટેલા રોડના વિડીયો પર રોડ ટુ હેવન લખીને આદિત્ય ગઢવીએ કટાક્ષ કર્યો છે. ગાયક કલાકાર આદિત્ય ગઢવી, જેમની ઇન્સ્ટાગ્રામ પોસ્ટ અત્યારે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જેમાં ઉબડખાબડ રસ્તા જોવા મળી રહ્યા છે. જેટલા પણ વાહનો તેમના કેમેરામાં આગળની તરફ જઈ રહ્યા છે, ટ્રક, એક સફેદ રંગની કાર, એ બધા હાલતા ડોલતા જોવા મળી રહ્યા છે. આ સ્ટોરીમાં છે એક ઉપર ટેક્સ્ટ તેમણે લખી છે, રોડ ટુ હેવન. એટલા ખરાબ રસ્તા, એટલા ઉબડખાબડ રસ્તા, જેના કારણે લોકો કઈ હદે પરેશાન થઈ રહ્યા છે. આદિત્ય ગઢવીએ એ વાત તેમની સ્ટોરીમાં કટાક્ષ રૂપે કહી છે. રોડ ટુ હેવન, સ્વર્ગનો આ રસ્તો, સ્વર્ગ સુધીનો આ રસ્તો. એટલા ખરાબ રસ્તા કે અહીંયાથી પસાર થતા લોકોને ડર લાગે કે અકસ્માત થાય અને જીવના જોખમ સમાના રસ્તા ગણાવ્યા છે તેમણે કટાક્ષ કરીને. વિડીયો કયા વિસ્તારનો છે તે અંગે તેમણે કોઈ ઉલ્લેખ નથી કર્યો. વિડીયો કયા વિસ્તારનો છે, કયા સમયનો છે તેનો પણ આદિત્ય ગઢવીએ તેમની પોસ્ટમાં કોઈ ઉલ્લેખ નથી કર્યો. જોઈ લો, હવે તો ગાયક કલાકારો પણ કટાક્ષ કરવા લાગ્યા છે. જ્યાંનું પણ આ વિડીયો હોય ત્યાંના પ્રશાસને શરમાવાની જરૂર છે, હાઈવે ઓથોરિટીએ શરમાવાની જરૂર છે, કેમ કે સામાન્ય જનતાને તો તકલીફ પડે જ છે. સામાન્ય જનતાની તકલીફ ઉપર તો કોઈ શું ધ્યાન આપે? પણ હવે તો ગુજરાતના જાણીતા લોક કલાકાર ગાયક આદિત્ય ગઢવી, જેમણે પોતાની સોશિયલ મીડિયા સ્ટોરીમાં આ વાત કટાક્ષ રૂપે કહી છે કે ખૂબ ખરાબ રસ્તા આપણા ગુજરાત રાજ્યના છે. કયા વિસ્તારના છે તેનો ઉલ્લેખ તેમણે નથી કર્યો. જનતાનું તો નથી માનતા, કલાકારોનું તો માને પ્રશાસન. લાખો ફોલોવર્સ આદિત્ય ગઢવીના છે, એટલે આપણે આશા રાખીએ કે આ ફોલોવર્સ થકી પણ પ્રશાસન સુધી આદિત્ય ગઢવીનો આ વિડીયો પહોંચે, તેમની સ્ટોરી પહોંચે. ચલો, સામાન્ય જનતાનું તો છોડો, પણ હવે કદાચ કોઈ હસ્તી હોય, કોઈ કલાકાર હોય, કોઈ ગાયક હોય, એની વાતનું તો માન રાખે પ્રશાસન. તૂટેલા રોડને લઈને લોક કલાકાર આદિત્ય ગઢવીએ ઇન્સ્ટાગ્રામમાં આ સ્ટોરી પોસ્ટ કરી છે. લોકો પરેશાન થઈ ગયા છે, પોતાની સમસ્યા કહી કહીને થાકી ગયા છે, પણ પ્રશાસન ક્યારેય આ રસ્તાને લઈને કોઈ નક્કર કામગીરી નથી કરતું, જેનો વધુ એક પુરાવો સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. જે વિડીયો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર, એ વિડીયો આદિત્ય ગઢવીએ પોસ્ટ કર્યો છે. આદિત્ય ગઢવીને સૌ કોઈ જાણે છે. ગુજરાતનું ભાગ્યે જ કોઈ એવું હશે કે જે આદિત્ય ગઢવીના નામથી અજાણ હશે. લોક કલાકાર છે અને તેમનું ખૂબ ફેમસ સોંગ આદિત્ય ગઢવીએ તેમની જે સ્ટોરી છે તેમાં રોડ ટુ હેવન કહીને રસ્તાઓની સ્થિતિ માટે કટાક્ષ કર્યો છે. ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં તેમણે અપલોડ કર્યો છે આ વિડીયો. ડિસ્કો રોડનો વિડીયો છે, લખ્યું છે રોડ ટુ હેવન, સ્વર્ગ સુધીનો રસ્તો. અને ખરેખર આ રસ્તા જીવના જોખમ સમાન છે, તમને સીધા સ્વર્ગ પહોંચાડી શકે છે. આદિત્ય ગઢવીની પોસ્ટ બાદ અમદાવાદમાં રિયાલિટી ચેક કર્યું. અમદાવાદમાં કોર્પોરેશનના પાપે ઠેર ઠેર ડિસ્કો રોડ જોવા મળ્યા. ઘુમા ગામમાં પ્રવેશવાના રસ્તા ઉપર જ ઠેર ઠેર ખાડા જોવા મળી રહ્યા છે. ઘુમા ગામ કે જ્યાં પ્રવેશવાના રસ્તા ઉપર જ મોટા મોટા ખાડા પડી ગયા છે. લોકો અહીંયાથી પસાર થાય એટલે તેમને ડર લાગે જ. આદિત્ય ગઢવીએ તેમ પોસ્ટ કરી ત્યારબાદ અમદાવાદમાં ABP અસ્મિતાએ જઈને જોયું કે શું અમદાવાદના રસ્તા આવા છે ખરા? જોયું તો એવા જ રસ્તા જોવા મળ્યા જેવા આદિત્ય ગઢવીની પોસ્ટમાં ઉબડખાબડ જોવા મળી રહ્યા છે. અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. કુશાંક, ઘુમા ગામમાં રસ્તાઓની શું સ્થિતિ છે? આપે શું દ્રશ્યો જોયા અને કેવી મુશ્કેલી લોકોને પડી રહી છે?
જો આદિત્ય ગઢવીએ તો જે ઇન્સ્ટાગ્રામની પોસ્ટ મૂકી છે તેનું ગયા વર્ષે ગીત પણ આવ્યું હતું ગોતી લો, પણ ન માત્ર અમદાવાદમાં, આખા રાજ્યમાં એ પ્રકારની પરિસ્થિતિ છે કે રોડ ગોતવા પડે. ઘુમામાં અમે ઉપસ્થિત છીએ, જેને વર્ષ 2019માં અમદાવાદ મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો અને પરિસ્થિતિ શું છે આ જુઓ આપ દ્રશ્યો. અહીંયા આગળ રોડ જ એક તરફનો બંધ કરી દેવાયો છે, એટલા માટે કારણ કે વરસાદના કારણે રોડ છે તે અહીંયા આગળ તૂટી ગયેલો છે. અમદાવાદમાં ધ્વનિ હજી 15 ઇંચ વરસાદ પડ્યો છે, એટલો સિઝનનો વરસાદ પણ નથી પડ્યો, પણ આ પરિસ્થિતિ અમદાવાદ મહાનગરપાલિકા અંતર્ગત આવતા વિસ્તારોની છે. અહીંયા આગળ પસાર થતા જે રહેણાંક એકમના નાગરિકો છે તે એટલા કાળજીપૂર્વક વાહનો ચલાવે છે, કારણ કે પડે તો ઈજા પહોંચે અને હોસ્પિટલ જવું પડે અને ખાટલો આવે, તેના કારણે થઈને સાચવીને ચલાવી રહ્યા છે. પણ અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ શું કહે છે કે વાતાવરણમાં ભેજના કારણે ડામર ચોંટે નહીં અને તેના જ કારણે અત્યારે કામગીરી કરવી નિરર્થક છે. માટે નાગરિકો છે તે ભલે આ પ્રકારના ખાડામાં પટકાતા, પણ રોડ છે તે હમણાં 2-3 મહિના સુધી તો રિપેર નહીં થાય. આ પ્રકારના જવાબ છે તે અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ પાસેથી મળતા હોય છે. એટલું જ નહીં, કેટલાક સ્થાનિકો સાથે મેં અહીંયા વાતચીત કરી, એટલો અફસોસ કરી રહ્યા છે, એટલો પસ્તાવો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે કોર્પોરેશનમાં આ વિસ્તાર છે તેને ભેળવવામાં જ ખોટો આવ્યો. આ વિસ્તાર 4 વર્ષ પહેલા જે નગરપાલિકામાં હતો તે વખતે અહીંયા આગળ કામ સારા થતા હતા. આપ દૂર જોતા હશો, મારી પાછળ મારા કેમેરામેન આપને બતાવે તો એક ભૂંગળું મૂકી દેવાયું છે અને રોડ બંધ કરી દેવાયો છે, વાહન ચાલકો અહીંયા આગળ અવર જવર ન કરી શકે એના માટે. પણ એમ નહીં કે રોડ મોટરેબલ બનાવીને વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ શકે તેવો રોડ બનાવીએ. તો અમદાવાદ મહાનગરપાલિકા છે જે દર વર્ષે 25-30 હજાર ખાડા તો એમને એમ પૂરી નાખે છે, એટલે અંદાજો લગાવી શકાય છે કે કેટલા ખાડા પડતા હશે જે બાદ આ 25-30 હજાર ખાડા છે તે પૂરવામાં આવે છે. હજી ચોમાસું જોઈએ એવું અમદાવાદમાં વરસ્યું નથી. જે દિવસે ચોમાસું અમદાવાદ શહેરમાં વરસ્યું તે દિવસે અમદાવાદ શહેરના નાગરિકોની હાલત તે દિવસે પણ અને તેની પછીના 2થી 3 મહિના સુધી ખરાબ રહેવાની છે. તે છેલ્લા 4-5 વર્ષના અનુભવો અને અમદાવાદ મહાનગરપાલિકાનું જે અણઘડ આયોજન છે તેની પરથી કહેવું જરાય ખોટું નથી. ધ્વનિ.
જી કુશાંગ, આભાર જાણકારી આપવા માટે. કમરતોડ રસ્તા અમદાવાદની ઓળખ બની રહ્યા છે. અમદાવાદમાં માત્ર ઘુમામાં જ નહીં, મોટાભાગના વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળશે. ક્યાંક કામ ચાલી રહ્યું છે એટલે રસ્તા ખોદી નાખવામાં આવ્યા છે, ક્યાંક વરસાદના કારણે રસ્તાઓ એટલી હદે ખરાબ થઈ ગયા છે કે ત્યાંથી પસાર થતા લોકોને ડર લાગે કે ક્યાંક અમે રસ્તા ઉપર પડી ન જઈએ. અને આવા તો અકસ્માત કેટલા બનતા હશે અમદાવાદમાં કે ખાડાના કારણે રસ્તા ઉપર અકસ્માત થાય, પડી જવાની ઘટના બને. આ તો હજી ચોમાસાનો જોરદાર વરસાદ અમદાવાદમાં પડ્યો નથી, આ ખાડામાં જો પાણી ભરાય તો ખબર જ ના પડે કે ખાડા અહીંયા પડેલા છે. આદિત્ય ગઢવીએ પોસ્ટ કરી એ પછી રાજકોટમાં પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું અને રાજકોટના રસ્તા કેવા છે આ જાણવાનો અમે પ્રયત્ન કર્યો. રાજકોટમાં તો આખે આખું સ્પીડ બ્રેકર જ તણાઈ ગયું. રાજકોટમાં વરસાદ પડ્યો, પાણી ભરાયા, ત્યારબાદ સ્પીડ બ્રેકર એ રસ્તાથી અલગ થઈને રસ્તાની એકદમ બાજુમાં આવી ગયું. એ હદે ખરાબ હાલત રસ્તાઓની. આ જુઓ દ્રશ્યો. સ્પીડ બ્રેકર સામાન્ય રીતે રસ્તાની વચ્ચોવચ્ચ હોય, સ્પીડને ઓછી કરવા માટે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, પણ આ જુઓ સ્પીડ બ્રેકર જાણે સ્પીડ બ્રેકરને પગ આવ્યા હોય ને રસ્તાની બાજુમાં ઊભું રહી ગયું હોય એવી રીતે રસ્તાની સાઈડમાં આવી ગયું. આટલી ખરાબ હાલત છે રાજકોટમાં રસ્તાની. અને બાદમાં તો કોર્પોરેશનને પૂછીએ એટલે નવી નવી વાર્તાઓ થાય, બહાના આપવામાં આવે. મહાનગરપાલિકા અમદાવાદ મનપા કરતા પણ આગળ નીકળી રાજકોટની. આ મામલે સ્થાનિકોને અમે પૂછ્યું, તેમણે શું કહ્યું એ તમને સંભળાવીએ.
રાજકોટના વોર્ડ નંબર 11માં આવી પહોંચ્યા છે. 5 દિવસ પહેલા ધોધમાર વરસાદ પડ્યો. આ રોડ ઉપર એટલું બધું પાણી જાય છે કે કોઈ નાનું છોકરું હોય તો તણાઈ જાય. અત્યારે જે 5 દિવસ પહેલા વરસાદ પડ્યો અને આ વરસાદને અંદર જે આખે આખું જે સ્પીડ બ્રેકર છે, આ સ્પીડ બ્રેકરના દ્રશ્યો છે કે તે આખે આખું સ્પીડ બ્રેકર તણાઈ અને સાઈડમાં વહી ગયું. વિડીયો ખૂબ વાયરલ થયો. એક જાગૃત નાગરિક છે દિલીપભાઈ, એમના દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો અને અમારા સુધી વાત પહોંચી. વોર્ડ નંબર 11ની અંદર જે શાસક પક્ષના નેતા છે લીલુબેન જાદવ, તેમનો આ વોર્ડ છે. જોઈ શકાય છે કે આ દ્રશ્યો છે રાજકોટના જે લોકો છે કેટલા જીવના જોખમે અહીંયા વસવાટ કરે છે. વરસાદની અંદર ગમે તે માણસ ખેંચાઈ જાય એટલું બધું પાણી અહીંયાથી પસાર થાય છે. દિલીપભાઈ, તમે આ વિડીયો બનાવ્યો, આખી હકીકત શું છે?
હકીકતમાં અહીંયા પાણી પહેલાં તો પાણી બહુ આવે છે. આની વ્યવસ્થા કરેલી છે એમ આપણે ન કહી શકીએ કે નથી કરેલી, પણ અધૂરી વ્યવસ્થા કહેવાય. કારણ કે પાણી એટલું બધું પહેલેથી જ આવે છે, આજકાલનું આવે છે એવું નથી. આ રોડ બનાવ્યા પછી પાણી આવે છે કે પહેલાં આ પહેલેથી જ પાણી આવે છે. તો મારું કહેવું એમ થાય કે જે પ્લાન બનાવતા હોય એ પ્લાન એવી રીતે બનાવવાનો હોય કે ભાઈ પાણી કેટલું આવે છે એ મુજબ આપણે ગટર, બોક્સ ગટરની અત્યારે સિસ્ટમ છે, ખાલી ભૂંગળા નાખી ન હાલે, નાના ભૂંગળા નાખી દીધા.
અહીંયા શું થયું તું પેલા એ વાત કરો.
અહીંયા થયું એવું કે અહીંથી આમ સ્પીડ બ્રેકર આ સાઈડમાં હતું, પાણીનો ફ્લો બહુ જાજો હતો, નીચેથી આખું ઉપડીને સાઈડમાં વયું ગયું. હવે એ સ્પીડ બ્રેકર કેવી રીતે બનાવવું એના નિયમ મુજબ બનાવવું જોઈએ, જેથી કરી નીચેથી આમ ઉપડે નહીં. સિમેન્ટ રોડ છે, આપણે સમજી છીએ કે સિમેન્ટ ઉપર ડામર જામે નહીં, તો પછી એ વ્યવસ્થા પેલા કરવી જોઈએ ને. તો આ તો પબ્લિકના પૈસાનું પાણી છે. તમે આ સ્થાનિકોએ કીધું કે ભાઈ અહીં સ્પીડ બ્રેકરની અમારે જરૂર છે, ફરિયાદ કરી એટલે ઓલા લોકો લપેડો કરીને વયા ગયા. પેલા તો આ જોવું જોઈએ કે ભાઈ આપણે કરી છીએ તો 100% સારું કરો, નતર કાંઈ એવું કાંઈ ન હોય કે કરવું જ. તમે ન કરો તો હાલે, પણ કરો છો તો મારું એમ થાય કે વ્યવસ્થિત કરો. તો આપણે જે ટેક્સ ભરી છે, એક દિવસ વેરો ન ભરી તો આ લોકો વ્યાજ ચડાવી દે છે, સીલ મારી દે છે. તો આ કામ ગુણવત્તાનું કોણ ચેક કરવા જાય? આ તો પૈસા તો આપણા જ છે, પબ્લિકના પૈસા.
કોઈ અધિકારી હારે વાત કરી?
કાંઈ કોઈ અધિકારી પૂછતું જ નથી ભાઈ, ક્યારે કોઈ જવાબ જ નથી દેતું.
આ અન્ય એક ભાઈ આપણી સાથે જે અહીંથી જાતા હતા પસાર, તમે શું કહેવા માંગશો? શું સ્થિતિ, વરસાદ આવે ત્યારે શું સ્થિતિ થાય?
તમે મારી વાત સાંભળો, આ બે વાવ લાઈનો નાખી છે બરોબર પાણીની. એ વરસાદ રહી જાય ને એટલે ભૂંગરામાં પાણી વીવી જાય બરોબર. તો બે વા દિવાલો સણે છે અને આ સંડાસનું પાણી શું કામ આવવા દે? પાણી તો આ ડેને આવડું હે હોકરા.
વરસાદ આવે ત્યારે બહુ પાણી અહીંયા આવે છે, છોકરા તણાઈ જાય
હા, બહુ આવે હે. હા, તણાઈ જાય, ગાડીઓ તણાઈ જાય હો, છોકરાને ક્યાં ખોડો હો?
એમ.
હા, તો આ વાંડી શું કામ કરે આડી દિવાલો? હાલો દેખાડું, હાલો દેખાડું, હાલો તમારે ભેગા.
હા, એ તો હમણાં લઈ લઈ વિજ્યુલ, તમે બોલો પેલા.
વાંડી શું કામ કરે આડિયું? ભૂંગરા નહીં ખાય બરોબર, કરોડો રૂપિયાના ખર્ચે ભૂંગરા નહીં ખાય, આડિયું દિવાલું કરી નાખે. અમારા પ્રમુખ છે બરોબર, પ્રમુખને કહીને પ્રમુખ કે મારે તમારે કામ નથી કરવું અને મારે કાંઈ લેવા દેવા નથી.
કઈ વાંધો નહીં. ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું જે રાજકોટ ના કાવેરી વિસ્તાર છે, વોર્ડ નંબર 11 નો આ વિસ્તાર આવેલો છે. અહીંયા એટલું બધું પાણી આવે છે કેમ કે પાણીના નિકાલની કોઈ બરોબર વ્યવસ્થા ન હોવાના કારણે અનેક મુશ્કેલીઓનો સામનો. આખે આખું સ્પીડ બ્રેકર જો તણાઈ જતું હોય તો નાનું બાળક હોય અથવા તો કોઈ વ્યક્તિ હોય, સિનિયર સિટીઝન હોય તો શું મુશ્કેલી થાય તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.
Bhajap સમર્થક આદિત્ય ગઢવીએ જ કર્યો સરકાર પર વ્યંગ. આદિત્ય ગઢવીના પિતા છે ભાજપના મોટા નેતા. ભાજપ સમર્થક લોક સાહિત્યકારનું દર્દ છલકાયું. ગોતીલો ફેમ આદિત્ય ગઢવીએ રોડ રસ્તાને ગણાવ્યા સ્વર્ગ તરફ જવાના રસ્તા.
ભાજપ સમર્થક રહી ચૂક્યા છે આદિત્ય ગઢવી. તેમના પિતા પણ ભાજપના મોટા નેતા છે અને રસ્તા તો જોતા નથી, કોઈ નેતા છે કે સામાન્ય જનતા, જે રસ્તા ઉપરથી આ પસાર થાય એને મુશ્કેલી તો પડે જ છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આદિત્ય ગઢવી જેના લાખો ફોલોવર્સ છે, એમણે સોશિયલ મીડિયા ઉપર આ ઉબડખાબડ રસ્તાનો વિડીયો શેર કર્યો છે. હવે આપણે આશા રાખીએ કે પ્રશાસન સુધી એ વાત પહોંચે. કોઈ જાણકારી, આ વિડીયો ક્યાંનો છે અને વિડીયો વાયરલ થયા પછી લોકોની પ્રતિક્રિયા શું છે?
આ ચોક્કસ વિડીયો ગુજરાત બહારનો નહીં હોય, કેમ કે ગુજરાતના રસ્તા છે, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના રસ્તા પણ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની મધ્યમાં આવેલો હાઈ પ્રોફાઇલ જે વિસ્તાર છે, જાગનાથ વિસ્તારના જે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, જોઈ શકાય છે કે કેટલો રસ્તો ખરાબ છે અને ધીમે ધીમે અત્યારે વરસાદ આવે છે. વરસાદની અંદર લોકો પડી જાય, લપટી જાય તો તેના માટે જવાબદાર કોણ? સેલિબ્રિટીઓને માત્ર રોડ રસ્તા જે નડતા નથી, તમામ લોકો, મધ્યમ વર્ગ હોય કે ગરીબ વર્ગના લોકો હોય, તેમને પણ જે રસ્તાઓ છે તેની હાલતને લઈને અનેક મુશ્કેલીઓ પડતી હોય છે. અહીંયા વેપારી, રાજકોટના અગ્રણી વેપારી આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. સંસનભાઈ, શું આખી પરિસ્થિતિ છે રાજકોટની? તમે અહીંયાથી પસાર થતા હતા, હું અહીંયા ઊભો હતો, તમે નીકળ્યા, અહીંયા ગમે ત્યારે લપટી જવાય, પડી જાય. અમે ગઈકાલે લપટીને પડવાના હતા. શું આખી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ અત્યારે આપણે જોઈએ છે કે અમે જસ્ટ હમણાં જઈ રહ્યા હતા અને મારો મિત્ર ગાડી ચલાવતો હતો, પાછળ બેઠો હતો, અમે બેઉ પડતા પડતા બચ્યા છીએ. એકચ્યુઅલ વરસાદનો માહોલ છે અને આ વરસાદના માહોલના અંદર જે ખોદકામ કર્યું છે અને રસ્તાઓના હિસાબે જે ચીકણી માટીઓ છે એમાં વાહનો સ્લીપ થઈ રહ્યા છે અને ક્યાં ખાડો છે, કેટલું પાણી છે, શું કંઈ ખ્યાલ ના આવે, ક્યારે કંઈ જાનહાની પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે. અમે જોઈએ છે કે રોડના અંદર તમે જોઈ લો કે ચારે બાજુ કીચડ કીચડ થઈ ગયું છે. મોટા ભાગના રાજકોટના અંદર મોટી જગ્યાએ મોટા ભાગના વિસ્તારોના અંદર ખોદકામ ચાલુ છે અત્યારે.
તમે અભ્યાસુ છો, ખાસ કરીને શિયાળા અને જે ઉનાળાની અંદર રોડ બનાવવા જોઈએ. આપણી રાજકોટ મહાનગરપાલિકાએ ચોમાસાની અંદર શરૂઆત કરી હતી હમણાં થોડા સમય પહેલા. જાગનાથ વિસ્તાર હોય, વોર્ડ નંબર 11 હોય, મોટા ભાગના વોર્ડ એની અંદર આ રીતે રસ્તાઓ છે. શું કહેવા માંગશો?
એકચ્યુઅલ સાચી વાત છે કે શિયાળાથી જ કામ ચાલુ કરવામાં આવે તો ઉનાળા સુધીના અંદર કામ પૂરું થઈ જાય અને ચોમાસાના અંદર જે રાજકોટની જે પબ્લિક છે એને જે હાલાકી ભોગવવી પડે છે ન ભોગવવી પડે. તો મારા હિસાબથી ચોમાસાના અંદર જે રોડ ને રસ્તાના જે ગટરના કામો છે એ થોડા સ્થગિત કરી અને એને સમારકામ કરીને કરાવવું જોઈએ, નહીં કે ખોદકામ કરીને આવી રીતે છોડી દેવું જોઈએ.
નહીં, રાજકોટ આદિત્ય ગઢવીએ પોસ્ટ કરી છે. રાજકોટની અંદર આમ તો ઘણા કલાકારો રહે છે, ઘણા સેલિબ્રિટીઓ રહે છે. સૌરાષ્ટ્રનું મુખ્ય પાટનગર, મુખ્ય શહેર છે, વેપારી શહેર, અહીંયા કોઈને દેખાતા નથી ખાડા.
હવે સેલિબ્રિટીઓની તો ઠીક છે, પણ ખરેખર અહીંયા એ જ જોવું જોઈએ કે રહેણાંક વિસ્તારોના અંદર, કારણ કે મતદારો છે ને એ રહેણાંક જે મતદારો છે ને ખરેખર એ લોકોને હાલાકી ન થાય એના માટે કોર્પોરેશને અને પદાધિકારીઓએ અને જે રાજકીય લોકોએ પણ ધ્યાન દોરવું જોઈએ અને આવી પરિસ્થિતિ ન ઊભી થાય, કોઈની નુકસાન ન થાય એનું કેર કરવું જોઈએ. કારણ કે ખરેખર જે સેલિબ્રિટી જ્યારે શેર કરે છે ત્યારે બધા જાગે છે. ખરેખર પબ્લિકના જે પ્રશ્નો છે, પ્રશ્નો ઉપર ધ્યાન આપી અને ચોમાસાના અંદર આવા બધા કામો જે કરવામાં આવે છે તાત્કાલિક રોકી અને અગર એના અંદર જે કીચડ અને જે કાળી માટી ને બધું નીકળે છે તો ત્યાં એ તાત્કાલિક એ પગલાં ભરવા જોઈએ એના માટે.
જી જી પરાક્રમ, આપને અટકાવીશ.
સેલિબ્રિટીઓનું દુઃખ દર્દ.
આદિત્ય ગઢવીની પોસ્ટ પછી અમે સુરતમાં પણ રિયાલિટી ચેક કર્યું. સુરતમાં ખાડીપુર બાદ શહેર બન્યું ખાડા સિટી. કુંભારિયા રોડ પર ખાડામાં રોડ કે રોડમાં ખાડા, એ કહેવું પણ મુશ્કેલ બની ગયું છે. અમારા સંવાદદાતા સુરતથી ધનરાજ બાગલે જોડાઈ ગયા છે. સુરતની સ્થિતિ શું છે ધનરાજ જણાવશે. ધનરાજ, આદિત્ય ગઢવીએ વિડીયો શેર કર્યો ઉબડ ખાબડ રસ્તાનો, સુરતમાં પણ શું એવા જ રસ્તા છે?
જી બિલકુલ, સુરતમાં ઠેક ઠેકાણે આવા રસ્તા છે. એ પછી મજુરા ગેટ વિસ્તાર હોય, પૂણા કુંભારિયા વિસ્તાર હોય, ડિંડોલી વિસ્તાર હોય કે ખરવાસા રોડ, આ તમામ જગ્યાઓ પર રસ્તા. સૌથી પહેલી તસવીર બતાવીશ ખાડાની. આ જોઈ લો, અત્યારે જે પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે વાહન ચાલકો આ રોડ ઉપર કઈ રીતે ચાલે એ સૌથી મોટો પ્રશ્નાર્થ અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. કારણ કે ચંદ્રમાં જે પ્રમાણે અત્યારે હાલ ખાડા નજર આવતા હોય છે એ પ્રમાણેની તસવીર સુરતના રોડ રસ્તાની છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, વાહન ચાલકો જ્યારે અહીં આવતા હોય છે. તમે જણાવો કેટલા ખાડા છે? ખાડા કેટલા?
રોડ તૂટી ગયો છે, ખાડા જામ એટલો છે ને જેની વાત જવા દો. કલાકો અહીંયા અમારે જામમાં ઉભો રહેવું પડે છે. અત્યારે હું અહીંયા પડતો પડતો બચ્યો અને બહુ જ પાછળ ઠોકાઈ ગઈ છે ગાડીઓ, એટલા ખાડા છે અહીંયા.
કમર દુખે?
કમર દુખે ને ખાડામાં શું થાય બીજો, કમર જ દુખે ને ખાડામાં તો.
કમર પણ દુખે છે, હેરાન પરેશાન છે. તમે જણાવો, આપણે થોડા આગળ જઈશું, કેટલી અત્યારે હાલ તકલીફ છે, ખાડા કેટલા છે?
બહુ બધા ખાડા છે સાહેબ, થોડુંક ધ્યાન દો અમારા માટે, બસ બીજું કંઈ નહીં કહેવાનું.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે ઠેક ઠેકાણે આ રીતની તસવીરો છે. આ જોઈ શકાય છે, આ ચંદ્રમામાં જે પ્રમાણેના ગોલ ગોલ ચાકા હોય છે એ પ્રમાણેના ગોલ ગોલ ચાકા અત્યારે જોવા મળી રહ્યા છે અને તસવીરો અત્યારે આ પ્રમાણેની કંઈક અલગ જોવા મળી રહી છે. ઠેક ઠેકાણે જ્યાં નજર નાખો ત્યાં હાલક ડોલક, એટલે કે કોઈ બળદગાડામાં બેઠું હોય ને એ પ્રમાણે ખડમ ખડમ કરીને અત્યારે હાલ આ રીતે જે વાહનો છે ચાલી રહ્યા છે. ડિસ્કો ગાડી ચાલી રહી છે. આ ડિસ્કો ગાડી માટે જવાબદાર કોણ? સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ભલે કોન્ટ્રાક્ટરોને કહેતા હશે કે ભાઈ ફટાફટ ફટાફટ રોડ બનાવો, પરંતુ એ કોન્ટ્રાક્ટરો કયા પ્રકારનો રોડ બનાવે છે એ જોઈ લો. અત્યારે આ રીતે ખાડા ટેકરા, કાકા કેટલા છે ટેકરા, ખાડા કેટલા છે?
ઓલા વાત પૂછો, આવે કેટલા બધા દુનિયાભરના છે, ગાડી કેમ ચલાવી અમને સમજ પડે કે કઈ રીતે ગાડી. એક વખત હું ફસાઈ ગયેલો, અંદર ખાડામાં પડી ગયેલો તો બચી ગયેલો, આગળનું ટાયર ચાલુ ગયેલું છે.
શું કહેશો સરકારને આ
અરે અમે દરરોજ ચર્ચા કરીએ આના માટે, દરરોજ ચર્ચા કરીએ, દરરોજ. આ નથી કઈ જરૂર, આ મેટ્રોની આની જરૂર છે પેલા, મેટ્રો પછી કરવાનું, આની જરૂર છે. કેટલા દિવસે મારી નોકરી છે પરમેનન્ટ, 26 વર્ષ થઈ ગયા મને આ રૂટ ઉપર.
કેટલા કેટલા જગ્યાએ ખાડા જોયા?
અરે સાહેબ, હવે તમને એમ કહું ને કે છે પુના પાટિયાથી છે તમે જો કુંભારિયા સુધી, આ અરે પુલ જુઓ તમે, કુંભારિયાનો નીચે આવો તો તમને ખબર પડે કે અમે કેટલા પરેશાન થઈ. તે દિવસે તો હું બચી ગયો, નહીં તો હું અંદર ખાડામાં ચાલુ હતો, હું મારી ગાડી મેં બેલેન્સ રાખેલું.
બિલકુલ બેલેન્સ રાખ્યું એટલે બચી ગયા. જોઈ શકાય છે ઠેર ઠેર. કાકા આગળ જાઓ, ધીમે ધીમે જજો, નહીં તો પડી જશો. આ જોઈ શકાય છે ઠેર ઠેર ખાડા ટેકડા છે અને જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે ત્યારે જે બળદગાળામાં પણ લોકો ચાલતા ચાલતા મંજિલ પર પહોંચી જશે, પરંતુ આ ખાડામાંથી પસાર થતા થતા કલાકો લાગે છે એવું વાહન ચાલકો કહી રહ્યા છે. હેરાન છે. કાકા, કેટલા ખાડામાંથી પસાર થઈને આવ્યા?
અરે ઘણા ખાડા છે આગળ.
ઓકે ધનરાજ, આપને અટકાવવા માંગીશ. હવે આપણે ગાંધીનગર, જ્યાં ગુજરાતનું પાટનગર છે, ત્યાં શું સ્થિતિ છે એ જાણીએ. જ્યાંથી આખા રાજ્યનો વહીવટ ચાલે છે એ જ પાટનગરમાં ખાડારાજ. જો પાટનગરની આ સ્થિતિ હોય તો અન્ય શહેરોની તો હાલત કેવી હશે? ગાંધીનગરમાં ભારત માતાના મંદિર પાસે ખાડાઓની ભરમાર જોવા મળી. સરકારના મંત્રીઓ ગાંધીનગરમાં બેસે છે, જજો ડિસ્કો રોડની મુલાકાતે એટલે ખબર પડે કે લોકોને શું તકલીફો પડે છે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, પાટનગર ગાંધીનગર જ્યાં સરકારના મંત્રીઓ બેસે છે, અધિકારીઓ બેસે છે, તમામને લઈને આ રસ્તા ઉપર જવું પડે, ખબર પડે કે કેવી મુશ્કેલીમાં નાગરિકો ફસાતા હોય છે. શું સ્થિતિ છે પાટનગરની?
જો આપે જે વાત કરી કે મંત્રી અને અધિકારીઓને મુશ્કેલીમાંથી પસાર થવું પડે તો એવું બિલકુલ નથી, કારણ કે પહેલો વરસાદ આવ્યો અને ગાંધીનગરના અનેક રોડ તૂટ્યા હતા, પરંતુ જે જે રોડ ઉપરથી મંત્રીઓ અને અધિકારીઓ પસાર થાય છે ત્યાં રાતોરાત મેટલ નાખી દેવામાં આવી, કપચી નાખી દેવામાં આવી અને રોડ પાછા સ્મૂથ બનાવી દેવામાં આવ્યા. પરંતુ સામાન્ય લોકો જ્યાંથી પસાર થાય છે એ દ્રશ્ય આપ જુઓ. આ સેક્ટર 7 છે. સેક્ટર 7માં આવેલું ભારત માતાનું મંદિર છે અને મંદિરની બરાબર સામેનો આ રોડ છે. આપ દ્રશ્યની અંદર જોતા હશો ધ્વનિ, માત્ર 100 મીટરના રોડમાં ન ગણી શકાય એટલા ખાડા જોવા મળી રહ્યા છે. મગરની પીઠ સમાન આ રોડ બની ગયો છે. જે કપચી મેટલ નાખેલી હતી એ પણ ઉખડી અને બહાર આવી ગઈ છે. જો કે આ રોડનું સમારકામ હમણાં થોડા સમય પહેલા જ થયું હતું. ફરી પહેલો વરસાદ ગાંધીનગરમાં, આ રિક્ષા આવે છે, આ રિક્ષાની હાલત આપ જોજો કે કઈ રીતે એ રિક્ષાનો ચાલક આ રોડ ઉપરથી પસાર થાય છે, તેને કેટલી મુશ્કેલી પડી રહી છે. ખાડામાંથી રોડ શોધી અને ત્યાં ચલાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ સમગ્ર રોડ જ જ્યારે ખાડાની અંદર હોય છે ત્યારે કેવી રીતે તે ચલાવી શકે એ એમની પાસેથી જાણવાનો પણ પ્રયાસ કરીશું. ભાઈ, આ રોડ તમે જે ખાડામાંથી પસાર થઈને આવ્યા કેવો છે, કેટલા રોદા લાગે છે?
રોડ તો ખરાબ જ છે સાહેબ, ચોમાસાનો હમણાં તો કપચીને એવું નાખ્યું છે.
કેટલા સમયથી ખરાબ છે આ?
હું તો સાહેબ ફેરો લેવા આવું, મારે તો નક્કી ના હોય ને. હમણાં હું આજે જ આવ્યો છું અહીંયા.
તો ફરી એક વખત આ દ્રશ્યો દર્શાવવાનો પ્રયાસ કરીશું. જે ટુ વ્હીલ ચાલકો છે, જે મોટર સાયકલ અને મોપેડ ચલાવે છે, એ પણ કેવી પરિસ્થિતિમાંથી અહીંયા પસાર થાય છે એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. આ રાજધાની છે, ગુજરાતની રાજધાની ગાંધીનગર છે. જ્યારે કોઈ પણ શહેર કે ગ્રામીણ વિસ્તારની અંદર રોડ ખરાબ હોય છે તો ત્યાંના લોકો ફરિયાદ લઈ અને અહીંયા સરકાર પાસે આવતા હોય છે, ઉચ્ચ અધિકારીઓ પાસે આવતા હોય છે. પરંતુ આ ગાંધીનગરની જનતા એ કોના પાસે જાય? કારણ કે અન્ય જે ગ્રામીણ વિસ્તાર હોય છે કે શહેરી વિસ્તાર હોય છે તેની છેલ્લી આશા એવી હોય છે કે કદાચ કોઈ નહીં સાંભળે ને રોડ કોઈ સારો નહીં કરે તો ગાંધીનગર જશું, ફરિયાદ કરશું, ત્યાંથી આપણો રોડ સારો થવાની એમને આશા હોય છે. પરંતુ ગાંધીનગરના જ લોકો જ્યારે આવી પરિસ્થિતિ ભોગવી રહ્યા છે ત્યારે એ કોની પાસે ફરિયાદ કરવા જાય એ પણ એક અહીંયા પ્રશ્ન છે. આપને દ્રશ્ય સતત દર્શાવી રહ્યા છે મારા સહયોગી જયરામ રબારી આ દ્રશ્ય દર્શાવે.
જી.